હાય, અત્યારે હું મારા ફાર્મ હાઉસ પર પહોંચી ગયો છું અને ખેતરમાં ઓટો મારવા માટે આવેલો છું. તમને બતાવું હું મારું ફાર્મ હાઉસ, મારી ખેતી કેવી છે. પસંદ આવે તો કોમેન્ટ કરજો મિત્રો. આ મારો ફર્સ્ટ વ્લોગ છે. આ છે મારી લાઇટની ઓયડી, જોઈ રહ્યા છો તમે લોકો. આ છે પાણીનું ટોકું. આ મારા ઘઉં આવેલા હતા, તે કપાઈ ગયા છે અને પૂળા વાળેલા પડ્યા છે. તમે જોઈ રહેજો. અત્યારે મારે ઘઉં ભેળા કરવાનું ચાલુ છે, ઠેસર આવવાનું છે. અને મારા ખેતરમાં જે લોકો એવું આવ્યું છે, મારા ભાગીદાર છે, એવાના તમને મુલાકાત કરાવું. બનાવી રહો બ્લોગમાં. આને તમે ઓળખતા હોય તો કોમેન્ટમાં જણાવજો. ફાગણ મહિનામાં પ્રખ્યાત એક ફૂલ વખણાતું હોય એ તમારે જોવું હોય તો બતાવી દઉં, જેનું નામ છે કેસુડો. આ મારે બાબુલાલ ભાગીદાર. હાય કરો, હાય, હા હું કરો.
લેવા.
એટલે કે અમે ઘઉં આવ્યા છે એમ કહો. હું હું લેવા ઘઉં અમે વાવેલા એમ કહો. બોલો, મારા ફ્રેન્ડો છે બધા.
ઘઉં અમે વાવેલા હે, શું હે?
હારા થયા ઘઉં કે નથી થયા?
હજી કટવા નહીં, આ ભેગા કરીએ, કેમ થાય કેમ નહીં થતો એ કટાવીએ ત્યારે ખબર પડે.
બરાબર છે. આમ કેવી એ ખેતી કેવી આપણી?
આમ તો કમ્પ્લીટ છે, પણ કટાવીએ ત્યારે ખબર પડે.
એવું હે?
હા, મજા તો ત્યારે આવે ત્યારે કરીએ કે શું કરવા કરીએ.
મજા આવે કામ કરવામાં? એવું હે?
હા,
બરાબર. કેટલા લોકો ભેળા કરો તમે?
ભેગા તો ચાર જણા હે, ત્રણ જણા લાવે ને હું ઉપર નાખવારો, હું ઉતારામાં.
બખે નોખો હાથેમાં?
એ બખે નાખું કે જેમ નાખું એમ તમે જોઈ તો રાહો.
બરાબર છે. બીજા લોકો આપણે શું કરી રહ્યા અહીંયા?
એ ઘઉં વાટે એવું બતાવી દે કે હું વાટે.
બતાવી દઉં એને. બરાબર, ચાલુ રાખો. હાડો, ઘઉં વાઢવાનું ચાલુ.
શું કરો તમે હરી?
શું કરીએ, બોલીએ, આ પૂરા બધા લઈ જઈએ.
બરાબર. કયો લઈને જો લે, આમ જો, ચમ શરમાય લે?
અરે કોલેજ વિડીયો હે ને.
એટલે વીડિયો નહીં લે, આ તો બ્લોગ હે. ઉપાડીને ચો લઈ જશો?
અમે ઢગલો કરવા માટે લઈ જઈએ.
ઢગલો કરવા એમ?
હા, એટલે આજે ઘઉં કઢાવવાના.
બરાબર. કયા ગામથી આવ્યા તમે ભેળા કરવા માટે?
અમે ખેરોજ બાજુથી આવા.
અને આર્યો છે ને મારો શર્મા એ.
હા.
ખેરોજ બાજુ, બરાબર ને? સારું, મજા આવે કોમ કરવામાં?
હા, તો ત્યારે મારે તો આજ તો કરવાનું છે, મજા આવે.
બરાબર. આપણે કુવા પર કેવું જ લાગે, ફાર્મ હાઉસ પર?
કુવા ઉપર બહુ બધું સારું.
બસ બસ.